તમે વિચારશો કે ચા પીવાથી તો ઊંઘ ભાગી જાય છે, પરંતુ આજે અમે તમને એવી હર્બલ ટી વિશે જણાવીશું કે જે તમારી ઊંઘને પ્રોત્સાહિત કરશે અને તમને આરામદાયક ઊંઘ પણ આપશે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. ઘણા મિત્રો એવા હોય છે કે જેમને રાત્રિ દરમિયાન બરાબર ઊંઘ નથી આવતી અથવા તો જલ્દીથી ઊંઘ નથી આવતી. તો હવે આવામાં શું કરી શકાય? આપણે સૌ જાણીએ છીએ કે જેમને ઊંઘની સમસ્યા હોય તેમને ચાનું સેવન નથી કરવા દેવાતું, કારણ કે એવું કહેવાય છે કે જો રાત્રિ દરમિયાન ચા પીવામાં આવે તો આપણી ઊંઘ ઉડી જશે અને જેમને આવી તકલીફ હોય તેમને તો વધારે મુશ્કેલી. પરંતુ આજે અમે તમને એવા ઉપાયો જણાવવા જઈ રહ્યા છે કે જેનાથી તમારી આ સમસ્યા દૂર થઈ જશે. તો જો ઊંઘની દવા કે ગોળી નહીં લેવી હોય તો તમારે આ ચા પીવી જરૂરી છે. તમે વિચારશો કે ચા પીવાથી તો ઊંઘ ભાગી જાય છે, પરંતુ આજે અમે તમને એવી હર્બલ ટી વિશે જણાવીશું કે જે તમારી ઊંઘને પ્રોત્સાહિત કરશે અને તમને આરામદાયક ઊંઘ પણ આપશે. તો આપણે સૌ જાણીએ છીએ કે આખો દિવસ ચિંતા, સમસ્યા, તાણ આવી પરિસ્થિતિને લઈને આપણને ઊંઘ નથી આવતી. હવે રાત્રે જ્યારે આપણે આરામ કરીએ છીએ તો આ તાણ જ આપણી આરામ કરવાની ક્ષમતાને પણ અસર કરે છે. હવે આના લીધે આપણને શાંતિથી ઊંઘ નહીં આવે, પરંતુ જો આ હર્બલ ચાનો તમે ઉપયોગ કરશો તો તમને ચોક્કસપણે સારી ઊંઘ પણ આવશે. તો ચાલો જાણી લઈએ કે એ કઈ ચા છે. સૌથી પહેલાં વાત કરીએ કેમોમાઇલ ટી વિશે. તો આ કેમોમાઇલ ટીમાં એવા સંયોજનો છે જે ચિંતા ઘટાડશે. હવે આ ચા તમારે રાત્રે સૂતા પહેલાં પીવાની છે, જે ચોક્કસપણે તમને મદદ કરશે. હવે વાત કરીએ લવંડર ટી. તો આપણે જાણીએ છીએ કે લવંડર એક સુખદ ઔષધિ છે. હવે આ ઔષધિ આપણા શરીરને અને મન ઉપર શાંત અસર કરશે. હવે આ જ કારણ છે કે આ ચાને આપણે રાત્રિ દરમિયાન પીએ તો આપણને શાંતિનો અનુભવ થશે. આ સિવાય વાત કરીએ લેમન બામ ટી વિશે. તો આ લેમન બામ ટીમાં પણ એન્ટીવાયરલ ગુણધર્મો છે જે તાણ ઘટાડશે, શાંતિ અને ભાવનાને પ્રોત્સાહિત કરવામાં તમને મદદ કરશે. હવે આ સિવાય અશ્વગંધાને પણ તમે ટ્રાય કરી શકો. અશ્વગંધા એન્ટીઓક્સિડન્ટ, બળતરા વિરોધી છે, બેક્ટેરિયલ વિરોધી છે. હવે આવા ખૂબ સારા ગુણધર્મો અશ્વગંધામાં રહેલા છે જે સારી ઊંઘને પ્રોત્સાહિત કરે છે. હવે જેમને પણ આ તકલીફ હોય કે ઊંઘ સારી રીતે નથી આવી રહી તે આ ટીનો ઉપયોગ કરી શકે. આ સિવાય વાત કરીએ ફેનલ ટીની, તો આ ચા ખૂબ શક્તિશાળી છે. શરીરની અંદર થતી બળતરાને પણ ઘટાડશે, જેથી તમને ઊંઘ પણ સારી આવશે. તો આ એ હર્બલ ટી છે મિત્રો કે જે તમે રાત્રિ દરમિયાન જો પીઓ છો, સેવન કરો છો તો ચોક્કસપણે જેમને પણ ઊંઘ આવવાની સમસ્યા છે તે દૂર થઈ જશે, કારણ કે શરીરનું જે તણાવ છે, જે ચિંતા છે, સમસ્યા છે એનાથી તમને છુટકારો અપાવશે. તો ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.